હાજી.
પ્રવીણસિંહભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે.
જી.
છેલ્લા કેટલાય દિવસથી રાજકોટ લોકસભાના ઉમેદવાર અને સિનિયર નેતા અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજની જે ટિપ્પણી છે, ખાસ કરીને રજવાડા વિશે, તો ટિપ્પણીને લઈને જે વિવાદ થયો છે એમાં પહેલી જ વાર કોઈ જિલ્લા ભાજપના હોદ્દેદાર તરીકે અને સમાજના અગ્રણી તરીકે આપે એક પત્ર લખ્યો છે, એ બાબતે શું કહેશો?
હમ. ના, એ મારે જે જે કંઈ મારે પાર્ટીમાં કંઈ કહેવાનું હતું ને, એ મેં વડાપ્રધાનશ્રીને પત્ર લખીને મેં કહી દીધું છે અને ડિટેલમાં કીધું છે. સાત પેજનો મેં પત્ર લખ્યો છે અને એ પત્ર દ્વારા જે મેં મારી લાગણી દર્શાવી છે કે અમે બધા ભાજપના ક્ષત્રિય સમાજના કાર્યકરો અમારા સમાજનો રોષ શાંત પાડવા માટે રૂપાલા સાહેબને માફી આપવા માટે અમે સમજાવીએ છીએ, પરંતુ છતાં અમારા સમાજ છે એનો રોષ છે એ શાંત પડતો નથી, એટલે આ સ્થિતિનું નિર્માણ થયું છે. આ સ્થિતિ જો આમનેમ ચાલુ રહે તો પાર્ટી માટે જે નુકસાનીના ભય સ્થાનો છે એ ભય સ્થાનો મેં પત્ર દ્વારા વડાપ્રધાનશ્રીને મેં જણાવ્યા છે.
પ્રવીણસિંહભાઈ, આ આને માટે ડેમેજ કંટ્રોલમાં એક તો ઘણીવાર મોડા સિનિયરો નેતાને બોલાવવામાં આવ્યા છે, સરકાર અને સંગઠને પણ જે કહી શકાય કે અન્ય આગેવાનો જે ભાજપના જે જૂના મંત્રીઓ કહેવાય, પૂર્વ ધારાસભ્ય છે, એ બધાને બોલાવ્યા છે. જો તમે જે ચિંતા કરી રહ્યા છો કે જે તમે સર્વેક્ષણ લઈ રહ્યા છો કે નુકસાન કરે એમ છે પાર્ટીને, તો એની એની ઉપર અસર કેમ નથી થતી? એટલી બેઠકો, આંદોલન વકરી રહ્યું છે, શું કે?
કરતા જ ને તો પાર્ટીમાં તો ખૂબ સિનિયર આગેવાનો છે, પ્રદેશનું ને રાષ્ટ્રીય નેતૃત્વ છે, એ ચિંતા કરતું જ હોય, ચિંતા ન કરતું એવું કંઈ ન હોય, ચિંતા કરતું જ હોય. કોઈ પણ રાજકીય પક્ષ છે એ પોતાને એક મતનું પણ નુકસાન થાય ને એવું કોઈ દિવસ ન ઈચ્છતો હોય.
જી, યુવા ભાજપના જે મોરચાના સભ્ય છે, અધ્યક્ષ પ્રશાંત કોરાટ, એને વડોદરામાં એવું કીધું કે આ રાજકીય આંદોલન છે. તો આપ તો હવે તટસ્થ રીતે સમાજના આગેવાન પણ છો ને ભાજપમાં પણ છો, તમને શું લાગે છે કે જે રાજવાડાની જે સમાજની જે ટિપ્પણી થઈ એની અસર કેવી છે, આપ કયો?
એમાં અમારા ક્ષત્રિય સમાજમાં, હું ક્ષત્રિય સમાજ છે ને, ક્ષત્રિય સમાજ એટલે તેર તાંસળીનો ક્ષત્રિય સમાજ કહું છું
જી
કે જે પોતાને ક્ષત્રિય તરીકે માને છે,
જી
એ લોકોમાં રૂપાલા સાહેબની આ ટિપ્પણીથી એ લોકોની અમારા ક્ષત્રિય સમાજની લાગણીને ઠેસ પહોંચી છે અને એને કારણે જે આ આક્રોશ છે એ બહાર આવ્યો છે.
જી, હું એ કહું કે એક જ લીટીમાં કેવું હોય તો આપે તો વિનંતી કરી છે કે રૂપાલા સાહેબે આમાંથી હટી જવું જોઈએ, પણ ઉપાય પણ એ જ લાગી રહ્યો છે તમારા સર્વે મુજબ સમાજમાં રોષ છે, એ પાકી વાત છે?
હા, સમાજનો રોષ છે.
જી, આભાર Gujarat First સાથે વાત કરવા બદલ પ્રવીણસિંહ.